સુરતના સ્લમ વિસ્તારોમાં નકલી ડોક્ટરોનો રાફડો ફાટ્યો હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરતના પાંડેસરામાં ત્રણ કિલોમીટરના દાયરામાં એક સાથે પંદર બોગસ ડોક્ટરો પ્રેક્ટિસ કરી રહ્યા હોવા છતાં જિલ્લા આરોગ્યની નજર ન પડતા આખરે પાંડેસરા પોલીસે કાર્યવાહી કરવાની ફરજ પડી છે. પાંડેસરા પોલીસે બોગસ ડોક્ટરોને ત્યાં ડમી પેશન્ટો મોકલી પહેલા તમામ માહિતી એકત્રિત કરી હતી અને ત્યારબાદ પાંડેસરા પોલીસે પચાસ રૂપિયાથી લઈને બસો રૂપિયા સુધીની ફી લેનાર નકલી ડોક્ટરો, જેમાં રાજારામ દુબે, યોગેશ પાટીલ, રાજેશ પટેલ, બ્રજભૂષણ સિંહ, તારકેશ્વર સિંહ રવાની, રાજકુમાર સોહનલાલ ગુપ્તા, પ્રદીપ મોતીલાલ પાંડે, બાબુલાલ યાદવ, મુકેશ કમલાકાંત હાજરા, રણજીતકુમાર પારસભાઈ વર્મા, અખિલ રોય, ચંદ્રભાન કેદારનાથ પટેલ, ઓમકારનાથ રામપ્રસાદ કર્ણધાર, રાજનારાયણ શ્રીબંસી યાદવ, મનોજ સુખબેન્દ્ર મિશ્રા, પ્રમોદ અમરેજ મોર્યને ઝડપી પાડતા તમામ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
કે સુરતમાં છૂટાછવાયા ગેરકાયદેસર ડૉક્ટરો પોતાની હાટડી ખોલીને પ્રેક્ટિસ કરે છે, જેના ભાગરૂપે સાહેબે સૂચના આપતા સેક્ટર ટુ સાહેબ અને ઝોન ફોર શ્રી વિજય ગુર્જર સાહેબના માર્ગદર્શન હેઠળ અમો તથા પાંડેસરા ટીમે બમરોલી રોડ પર તથા વડોદ ગામમાં સર્વે કરેલ, જેમાં કેટલાક તબીબો નકલી હોવાનું તથા પોતે અગાઉ કોઈ પ્રેક્ટિશનર ડૉક્ટરને ત્યાં પ્રેક્ટિસ કરી હોય અને પટાવાળા તરીકે કામ કરેલા હોય અને કામ કર્યા બાદ પોતાનું ક્લિનિક ખોલીને બેસી ગયેલાની હકીકત જણાવેલ, જે વેરીફાઈ કરતા એસએમસીની ટીમ સાથે રાખી અને ડૉક્ટરોને વેરીફાઈ કરતા પંદરેક ડૉક્ટર ખોટા હોવાનું પ્રાથમિક રીતે મળી આવે. જે ખોટા ડૉક્ટરો હતા તેમના સર્ટિફિકેટ અને દવાખાનાની ઝડતી કરતા કેટલાક ઇન્જેક્શન અને દવાઓ પણ અમને મળી આવેલ, જેમાં સાહીઠ એક હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે તથા પંદર જેટલા ડૉક્ટરોને ધરપકડ કરવામાં આવી છે અને આ ડૉક્ટરો પોતે પ્રાથમિક જ્ઞાન મેડિકલનું ધરાવતા હોવાના આધારે લોકોને સેવા આપતા હતા, જે ખરેખર કાયદાકીય રીતે ખોટું છે અને લોકોના હેલ્થ સાથે ચેડા કરી રહેલા હતા. જેના ભાગરૂપે પાંડેસરા પોલીસ ટીમ તથા મ્યુનિસિપાલિટીની સંયુક્ત ટીમે ગઈકાલે પંદર ડૉક્ટરોને એરેસ્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને ફરીથી તે લોકો આ પ્રકારનો વ્યવસાય સાથે ન જોડાય તેની ખાતરી પણ લેવામાં આવેલ છે.